જો સાધુ સંતો પધાર્યા છે, બાપુનો ભંડારા છે, જોઈ શકો છો. આજ ભંડારાનું આયોજન કરેલું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ये हमारे यहाँ के पुजारी जी महाराज, जी शर्मा जी।
બરોબર. હા હા,
आओ हम इनको प्रेम गरी बनाना चाह रहे
બરોબર, સરસ સરસ.
थोड़ा थोड़ा सहारा दे दे इंडिया का भाई को नहीं सहारा तो बहुत देने वाले हैं, ये
ના બરોબર. વર્ષોથી આ જૂનું હનુમાન દાદાનું મંદિર છે, બોડક્યા કહેવાય છે. આજ બાપુનો ભંડારો છે, સાધુ સંતો પધાર્યા છે આજ બધા જુનાગઢથી. આપ જોઈ શકો છો વર્ષોથી આ જૂનું ચલાલાથી આશરે 5 કિલોમીટર દૂર છે. કાળ ભૈરવ દાદાનું મંદિર છે પણ બોડકા હનુમાન કહેવાય છે. વર્ષોથી આ જૂનું હનુમાનજી દાદાનું મંદિર છે, આપ જોઈ શકો છો. સુતેલા હનુમાન, સાક્ષાત હનુમાન દાદા બિરાજમાન છે અને અહીં ભોળાનાથ છે, જોઈ શકો છો. ચલાલાથી આશરે 5 કિલોમીટર દૂર છે, બોડક્યા કહેવાય છે, બોડક્યાના હનુમાન. જય કષ્ટભંજન દેવ, જય હનુમાનજી મહારાજ. સાધુ સંતો બધા બિરાજમાન થયા છે, આપ જોઈ શકો છો. બસ આનંદ આનંદ છે. જય મજામાં. જય આનંદ હો. બાપુનો ભંડારો આપ જોઈ શકો છો.
છે છે છે.
ચાલુ જ રહેવા દે.
હા, ચાલુ છે.
ઉપર મારે પડો
હા, અરુણ બાબુ મોઢું રાખીને બે બાપુ સામે આમ દ્રષ્ટિ. હા બા, હવે રેડી.
હા, રેડી.
ના ના બાપુ, તો દર્શન થાય ને આમાં મહાત્મા, આમાં મહાત્મા ને હાલે.
હા,
યુટ્યુબ એટલે એ તો મેં
એડિટિંગ થાય ને.
હાલો, આમ ગયા હતા મહાત્મામાં.
હા,
આ ભાઈ યુટ્યુબર જ છે.
બસ આવો બાપુનું દર્શન કરવાનું પગે.
હાલો કનકા પડી ગયો. હાલ મિલે બેજા. હાલો પડી ગયો. અરુણભાઈ ફરતી સમાધિ લઈ લો આખી.
લઈ લો. વાહ, હર હર મહાદેવ.
મહાદેવ હર, જય ગિરનારી.
કઈ ચેનલ છે તમારી?
પોતાની.
સાધુ સંતો પધારે છે, આપ જોઈ શકો છો.
મને ધવલ નીકળી જાય વાત પછી.
અરુણભાઈ શું રસોડા વિભાગ છે, જોઈ શકો છો. જોરદાર આયોજન કરેલ છે, આપ જોઈ શકો છો. સાધુ સંતો બધા પધાર્યા છે, આપ જોઈ શકો છો. જટાધારી સંતો પધાર્યા છે. સંતો જુદા જુદા અખાડેથી પધાર્યા છે, આપ જોઈ શકો છો. જોરદાર ભંડારાનું આયોજન કરેલ છે. પોતપોતાના આશ્રમેથી પધાર્યા છે સાધુ સંતો.
બોડક્યાના હનુમાન દાદા ખૂબ સરસ મજાનું જૂનું મંદિર છે, વર્ષો પહેલાંનું. ચલાલાથી આશરે 5 કિલોમીટર દૂર બોડક્યાના હનુમાન દાદા કહેવાય છે. વર્ષોથી આ જૂનું છે. આ જોરદાર ભંડારાનું આયોજન ગોઠવ્યું છે. સાધુ સંતો પણ આવેલા છે, જોઈ શકો છો. બોડક્યા આવ્યા છે ભંડારામાં દર્શન કરવા માટે. સાધુ સંતો આવ્યા છે જુનાગઢથી. બહુ મોટા પાયે ભંડારાનું આયોજન ગોઠવેલ છે. જય હનુમાનજી મહારાજ, જય ભોલેનાથ. સાધુ સંતો પ્રસાદી લેવા માટે બેસી ગયા છે, જોઈ શકો છો. ખૂબ જુદા જુદા આશ્રમેથી આવ્યા છે સાધુ સંતો, જુનાગઢથી આવ્યા છે જટાધારી સંતો. ચલાલા બોડક્યાનો ટીંબો કહેવાય છે, ત્યાં આજે ભંડારો છે. હનુમાન દાદાનું મંદિર છે ચલાલામાં.
બોડકિયા હનુમાન ચલાલાની બાજુમાં 3 કિલોમીટર.
બરોબર.
અહીંયા મહંતગીરી બાપુ, અમરગીરી બાપુનો આજ ભંડારો છે.
બરોબર.
સાધુ સંતોને અને મહેમાનો, હજારો માણસોની પબ્લિક આવી છે આજ.
બરોબર. ખૂબ મોટું આયોજન કરેલ છે.
મોજ જ કરે બધા.
ખૂબ મોટું આયોજન કરેલ છે, આપ જોઈ શકો છો.
આવી જાય, આવી જાય.
રસોડું ચાલુ થઈ ગયું છે હવે કા ધીમે ધીમે?
હા, ધીમે ધીમે.
જમવા વાળા એ પૂગી ગયા છે હવે પ્રસાદી લેવા માટે.
લેવા બધા પુગાય.
હા.
નીકળી ગયા છે.
ભક્તો બધા તડામાર તૈયારીમાં છે.
હા, શાક નથી આવ્યું.
સખી પેલો જશોદાનો બાળ રંગમાં આવ્યો છે રમવા. આવતાની સાથે એને ઘેરી રે લેજો, બાંધી લેજો બેવું એના હાથ, રંગમાં આવ્યો છે રમવા. ગોરા ગોરા ગાલ એનું વર્ણન ન કરીએ, શોભે પેલી કુબજાની સાથ, રંગમાં આવ્યો છે રમવા. વાકડિયા વાળ એના વર્ણન ન કરીએ, કેસુડેથી કરો તરબોળ, રંગમાં આવ્યો છે રમવા. ભરી પિચકારી અને રંગ સાટી લેજો, ન કરજો ડાપણનો ડોળ, રંગમાં આવ્યો છે રંગો છે રમવા. મહેતા નરસૈના સ્વામી શ્યામળિયા, તેડીને રમાડ્યા રાસ, રંગમાં આવ્યો છે રમવા. સખી પેલો જશોદાનો બાળ રંગમાં આવ્યો છે રમવા. જય સ્વામી.
જય. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. કૃષ્ણ ભગવાન આવ્યા છે રમવા, તેને રોળી નાખજો, આવો લાવો નહીં મળે. ખૂબ સરસ કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.